ચૈત્ર મહિનામાં લીમડાના મૂળનો રસ પીવાનું ખાસ મહત્વ રહેલું છે. કેટલાક લોકો લીમડાના મૂળનો રસ કરીને પીવે છે તો કેટલાક લોકો લીમડાના કુમળા પાનનો રસ પણ પીવે છે. આયુર્વેદમાં જણાવ્યા પ્રમાણે ચૈત્ર મહિનામાં લીમડાના મૂળનો રસ પીવાથી અનેક ફાયદા થાય છે. પહેલાંના જમાનામાં તો લોકો દાંતણ માટે લીમડાની ડાળી વાપરતા હતા. એનાથી દાંતમાં થતો સડો, મોંમાંથી આવતી દુર્ગંધ અને પેઢામાંથી નીકળતું લોહી બંધ થાય છે. લીમડાની ડાળીનો દરરોજ ઉપયોગ કરવામાં આવે તો દાંતની તકલીફો આવતા પહેલાં જ અટકી જાય છે. ત્યારે Bharuch શહેરના સોનેરી મહેલ વિસ્તારમાં આવેલા PriyanshiClinic દ્વારા ચૈત્ર મહિનાના છેલ્લા રવિવારે લોકોને લીમડાના રસનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ બાબતે ડૉક્ટર પ્રિયાંશી ચૌહાણે જણાવ્યું હતું કે જો લીમડાનો કડવો રસ પેટમાં ઉતરે તો પાચન પણ સુધરે છે. આની અસર ઉનાળામાં જોવા મળતી અળાઈ, ફોડલી અને ગુમડા સહિત અન્ય ચામડીના રોગો સામે પણ રક્ષણ આપે છે.
અત્યારે ચૈત્ર મહિનાનો છેલ્લો રવિવાર છે, એ નિમિત્તે અમે લીમડાના રસનું અને લીમડાની ટેબ્લેટનું ફ્રીમાં વિતરણ કરવાનું આયોજન આખું ગોઠવું છે, તો તમે ચોક્કસ એનો લાભ લો. લીમડાની ટેબ્લેટ અને એનાથી શું શું ફાયદાઓ થાય છે એ પણ અમે અહીંયા જણાવીએ છીએ. લીમડાનો રસ પીવાથી સ્કિનના રોગો સારા થાય છે, વાળ સારા થાય છે, પાચન તંત્ર સુધરે છે. તમને કોઈ પણ પ્રકારની ચામડીના રોગો હોય તો એમાં લીમડાના પાવડરવાળા પાણીથી નાવાથી તમને સ્કિનનો પ્રોબ્લેમ દૂર થાય છે.